નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે poshan sangam new application છે C-MAM કાર્યક્રમની, તેના વિશે બેઝિક માહિતી અને બાળકોની એન્ટ્રી કઈ રીતે કરવાની છે તે માહિતી મેળવશું.
Audio Jungle.
સૌપ્રથમ તો તમને તમારી ઓફિસ તરફથી તમારો જે ઓફિસનું ગ્રુપ છે એમાં તમને જે આ એપ poshan sangam app આપી છે એ ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કર્યા બાદ તમારે આ poshan sangam app છે ઇન્સ્ટોલ કરવાની છે. નવી એપ તમે ઇન્સ્ટોલ કરો ત્યારબાદ તમારે ડાયરેક્ટ એપ ખોલવાની નથી, પરંતુ એપની પરમિશન ચેક કરવાની છે. એપ ઉપર એક ધારું ટચ રાખશો એટલે તમારે આવું જે ગોળ ચક્કર બતાવે છે અથવા તો એપ ઇન્ફો એવામાં તમારે જવાનું છે. એમાં જશો એટલે આવું પેજ ખુલશે. એમાં તમને અહીંયા બીજા નંબરનું જે પરમિશન દેખાય છે એ ખોલવાનું છે. આમાં તમને જે પરમિશન છે એ પરમિશન તમારે અલાઉ આપી દેવાની છે. લોકેશનની પરમિશન અલાઉ આપી દેવાની છે. ત્યારબાદ નોટિફિકેશન છે એ પણ આપી દેવાનું, જેથી કોઈ અપડેટ હોય તો તમને મળતું રહે. આટલા પ્રકારની પરમિશન આપી દીધા બાદ તમારે એપ છે એ ખોલવાની છે. એપ ખોલશો એટલે તમને આવું પેજ જોવા મળશે અને poshan sangam એવું લખેલું છે. હોમ પેજમાં સૌપ્રથમ તમારે લોગિન બતાવે છે. અહીંયા વપરાશકર્તા નામ, પાસવર્ડ અને કેપ્ચા નાખવાના છે. હવે દરેક બહેનોને જણાવી દઈએ કે કેપ્ચાની અંદર તમારે કોઈ પ્રોબ્લેમ હોય, દાખલા તરીકે જો અહીં કેપ્ચા સરખા ન બતાવતા હોય તો તમારે આ નિશાન જે બતાવે છે ત્યાંથી તમે કેપ્ચા ચેન્જ કરી શકો છો, બદલી શકો છો આવી રીતે. હવે અહીંયા વપરાશકર્તા નામ છે એ તમારે નાખવાનું છે. વપરાશકર્તા નામની માહિતી આપું તો અહીંયા તમને જે આંકડા આપ્યા છે એની આગળ જે ડબલ્યુ આપ્યું છે એ તમારે કેપિટલ એટલે કે પહેલી એબીસીડીનું નાખવાનું છે. ત્યારબાદ અહીંયા પાસવર્ડમાં પણ જે અક્ષર આવે છે એ પણ તમારે પહેલી એબીસીડીના નાખવાના છે અને બાકીના જે આંકડા તમને આપેલા છે યુઝર નેમ અને પાસવર્ડ એ અહીંયા નાખવાના છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે કે આ જે કેપ્ચા છે, કેપ્ચા એ તમારે સેમ ટુ સેમ આમાં જેવા દેખાય છે એવા જ અહીંયા નાખવાના છે. પરંતુ જો તમને આ કેપ્ચા બરાબર દેખાતા નથી, ઉકલતા નથી, તો આ કેપ્ચા તમે ચેન્જ કરી શકો છો. અહીંયા તમને જે આ એરો જેવું નિશાન બતાવે છે ત્યાં ક્લિક કરશો એટલે તમને આ કેપ્ચા છે એ બદલી જશે. એટલે જે બદલી ગયેલા કેપ્ચા તમને બરાબર ઉકલે છે એ તમારે અહીંયા નાખી અને ત્યારબાદ તમારે અહીંયા લોગિનમાં જવાનું છે. વપરાશકર્તા નામ અને પાસવર્ડ આ વસ્તુ તમને ઘટક કચેરી તરફથી આપવામાં આવ્યું છે એ નાખવાના છે. અન્ય કોઈ માધ્યમથી તમને નહીં મળે, પરંતુ તમારા ઓફિસ તરફથી જે આપ્યા છે એ નાખવાના છે.
લોગિન કરશો એટલે સૌપ્રથમ તમને આવું પેજ જોવા મળે છે. હવે આ પેજમાં સૌથી ઉપર વર્કર બહેનનું નામ અને નીચે એનું કેન્દ્રનું નામ બતાવે છે. આપણે જે C-MAM કાર્યક્રમની એન્ટ્રી કરવાની છે તે ઓગસ્ટ મહિનાથી કરવાની છે. હવે અહીંયા લખ્યું છે સપ્ટેમ્બર, તો આ એરા ઉપર જઈ અને ત્યાં તમારે ઓગસ્ટ સિલેક્ટ કરવાનું છે. અત્યારે આપણે C-MAM કાર્યક્રમમાં જે બાળકોની એન્ટ્રી કરવાની છે એ ઓગસ્ટ મહિનાની કરવાની છે, તો ઓગસ્ટ મહિનો સિલેક્ટ કરવાનો છે. ઓગસ્ટ મહિનો સિલેક્ટ કરશો એટલે આવું પેજ ખુલશે. હવે આ પેજની અંદર જો બધા બાળકો બતાવે છે, ઝીરોથી છ માસના કુલ બાળકો. હવે જો અહીંયા તમને એમ થાય કે પોષણ ટ્રેકરમાં મારે ઝાઝા બાળકો છે, પણ બધા બાળકો આમે ન આવે. તમારા વજન ઊંચાઈને ધ્યાનમાં રાખીને સ્ટન્ટેડ વેસ્ટેડના આધારે આમાં બાળકો બતાવશે. તો આમાં જે બાળકો બતાવે છે એ તમે, અને ત્યારબાદ આ પેજ છે ને એ તમે આમ ઉપર કરશો એટલે નીચેની વિગત પણ બતાવશે. આખું ડેશબોર્ડ છે. હવે જો અહીંયા E G F ના બાળકો, આપણે કુલ ત્રણ એન્ટ્રી આવે છે, E G F, પછી C-MAM માં આવતા બાળકો અને નીચે અંડરવેટ. આ ત્રણ એન્ટ્રી આપણે આ કાર્યક્રમ એટલે કે પોષણ સંગમમાં કરવાની હોય છે. તો આ E G F ના અહીંયા આંકડા તમને બતાવે છે અને અહીં C-MAM ના આંકડા બતાવે છે અને નીચે છે એ અંડરવેટના બતાવે છે. હવે ત્રણેયની એન્ટ્રી સેમ છે, તો હું તમને એક ડેમો બતાવું છું કે પોષણ ટ્રેકરમાં વજન ઊંચાઈના આધારે પોષણ સંગમમાં કઈ રીતે બાળકોની એન્ટ્રી કરવાની છે એ સમજાવવાનું છે. તો બાળકોની એન્ટ્રી કરવા માટે સૌપ્રથમ તમને જે અહીંયા આ નિશાન બતાવે છે ગોળ ચક્કરની અંદર, એ નિશાનની અંદર જવાનું છે. હવે આની અંદર જશો એટલે આ ત્રણ એન્ટ્રી બતાવશે, E G F, C-MAM અને અંડરવેટ. તો આ ત્રણેયની એન્ટ્રી કઈ રીતે કરવાની છે એ કરવા માટે તમારે આમાં જવાનું છે. હમણાં મેં આગળ કીધું એમ કે આપણે ત્રણ એન્ટ્રી E G F, C-MAM અને અંડરવેટ. હવે આમાં તમારે જે એન્ટ્રી કરવી છે એ એન્ટ્રી ખોલવાની છે. ફરતી ત્રણેય એન્ટ્રી એક એક ડેમો એન્ટ્રી બતાવી દઉં છું અને એન્ટ્રી કર્યા પછી શું કરવાનું છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તો પોષણ સંગમની અંદર બાળકોની એન્ટ્રી કઈ રીતે કરવાનું છે એ એક આપણે સમજશું. તો સૌપ્રથમ આપણે E G F ની એન્ટ્રી કરવી કે ઝીરોથી છ માસના બાળકો છે, હવે એની નોંધણી કરવા માટે શું કરવાનું છે? તો કે આ નોંધણીમાં જવાનું છે. નોંધણી ખુલશે, બાળકોની યાદી આવતા વાર લાગશે. જો આ યાદી ખુલી એમાં તમને બે બાળકો બતાવે છે. હવે બે બાળકો કઈ કેટેગરીમાં છે એ સમજવા માટે ઉપર અહીંયા ત્રણ લીટા છે એમાં જવાનું છે. હવે એ લીટામાં જશો એટલે જો અહીંયા કલર કોડ બતાવે છે તમને કે આ કલર છે તો એમાં શું આવે છે, એસ યુ ડબલ્યુ, આ કોડ છે તો કે એમ યુ ડબલ્યુ, આ કોડ તમને બતાવે છે, એ તમારી માહિતી માટે છે. હવે એન્ટ્રી કઈ રીતે કરવાની છે એ જોઈએ. તો સૌપ્રથમ તમને જ્યાં નામ બતાવે છે એ નામ ઉપર ટચ કરવાનું છે.
નામ ઉપર ટચ કરશો એટલે બાળકનું નામ છે, જન્મ તારીખ, ઉંમર, જાતિ, આ બધી વિગત છે, સ્ટન્ટેડ છે કે વેસ્ટેડ છે, આ દરેક વસ્તુ એનું વજન ઊંચાઈ, આ વજન ઊંચાઈ છે તમે પોષણ ટ્રેકરમાં જે વજન ઊંચાઈ નાખ્યો છે એ જ આમાં બતાવશે. આમાં તમારે ખાલી એન્ટ્રી કરવાની છે, બાકી કોઈ વસ્તુ આમાં તમે નહીં કરી શકો. આમાં તમારે વજન ઊંચાઈ પોષણ ટ્રેકરમાં જે નાખ્યો છે એ જ બતાવે છે, એટલે બાળકનું સાચું વજન ઊંચાઈ કરી અને વ્યવસ્થિત નાખવાનું રહેશે. હવે તમારે આ બાળકની એન્ટ્રી કરવા માટે આ તમને નીચે ઓપ્શન જોવા મળે છે કે બંને પગે સોજા, હવે એ ઓપ્શનમાં જવાનું છે. હવે એમાં જશો એટલે તમારે બાળકને છે બંને પગના સોજા છે કે નહીં એ તપાસવાનું છે. હવે એ તપાસવા માટે જો હોય તો આવી રીતે, હવે એમાં કઈ રીતનું છે, તમને સોજા જોતા ન આવડતું હોય તો સૌપ્રથમ તમને જે અહીંયા બતાવે છે કે સોજાનું પરીક્ષણ કેવી રીતે કરવું, એટલે કે બાળકના સોજા છે કે નહીં એ કઈ રીતે ચેક કરવાના છે એની માહિતી પહેલાં તમારે લેવી હોય તો આ એરો છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે, એટલે તમને બતાવશે જો કે કઈ રીતનો સોજો છે એ આ બધી વસ્તુ તમને આ વિગત આમાં બતાવે છે. તો આ ગ્રોસ એડીમા, મધ્યમ એડીમા, માઇલ્ડ એડીમા કે સોજા નથી, આ વસ્તુ છે એ તમને અહીંયા બતાવે છે. ત્યારબાદ છે અહીં નીચે ઓપ્શન છે તમને બતાવે છે પાછા જાઓ અથવા તો આ એરો ઉપર ક્લિક કરશો એટલે રિટર્ન તમે હતા નહીં એ પેજ ઉપર આવી જશો. હવે બાળકના સોજો ન હોય તો ના ક્લિક કરવાનું છે અને જો સોજા હોય તો હામાં ક્લિક કરી અને કેવા સોજા છે એ તમારે અહીંયા ક્લિક કરવાનું છે. હવે કેવા પ્રકારનો સોજો છે એ તમને માહિતી મળી ગઈ છે. ત્યારબાદ તમારે કોઈ પણ એક જો ના હોય તો ના ક્લિક કરી અને આગળ વધવાનું છે. આગળ વધશો એટલે તમને બે પ્રશ્નો પૂછવામાં આવે છે કે શું બાળક અથવા માતાને સ્તનપાન સંબંધી સમસ્યા છે? જો ન હોય તો ના અને હોય તો હા. ત્યારબાદ છે તમારે બાળકને તબીબ તપાસની જરૂર, એટલે કે બાળકને ડૉક્ટર પાસે બતાવવાની જરૂર છે કે નહીં, હોય તો હા કરવાની, ન હોય તો ના કરીને પછી આગળ વધવાનું છે. હવે આગળ વધશો એટલે આવી પ્રોસેસ ખુલશે. હવે જો આ બાળક છે એ બાળકનું એન્ટ્રી થઈ ગઈ છે. હવે એ એન્ટ્રી થઈ ગયા બાદ તમને એ બાળક છે આ યાદીમાં બતાવશે. ટૂંકમાં નોંધણી કરશો પછી તમને આ યાદીમાં બાળક બતાવશે, ત્યારબાદ આ યાદીમાં બાળક. આવી રીતે E G F ની એન્ટ્રી કરી છે, એવી જ રીતે C-MAM ની એન્ટ્રી અને નોંધણીમાં જવાનું છે.
થોડીક રાહ જોવાની, યાદી ખુલતા વાર લાગે છે, ઘણી વખત એપ્લિકેશન સ્લો ચાલતી હોય તો આવી રીતે થોડીક રાહ જોવાની. જો આ નામ ખુલ્યું છે તો આ નામ ઉપર ટચ કરવાનું છે. નામ ઉપર ટચ કરશો એટલે બાળકની વિગત ખુલશે અને ત્યારબાદ આગલા જે સ્ટેપમાં જોયું એ સ્ટેપ અહીંયા જ છે. જો બંને પગના સોજા, એમાં જવાનું છે. હવે એમાં જશો એટલે જે આગળ ઈજીએફની એન્ટ્રી કરી એવી જ રીતે C-MAMની એન્ટ્રી, જો હા તો આ જે છે એ જ ઓપ્શન ખુલે છે. તો આવી રીતે છે તમારે ત્રણેય આ જે છે E G F, C-MAM અને અંડરવેટ, આ ત્રણેય બાળકોની એન્ટ્રી હાલ અત્યારે તમારે આવી રીતે કરી દેવાની છે. અને ત્યારબાદ એન્ટ્રી થઈ ગયા બાદ એની ગૃહ મુલાકાત છે વગેરે બધી વિગત છે આપણે પછીના વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. હાલ તમે દરેક વર્કર બહેનો છે આટલા વિડીયોની અંદર જે તમે માહિતી મેળવી છે આવી રીતે નોંધણી પોષણ સંગમમાં તમારે કરવાની છે. જો આપને વિડીયો ગમ્યો હોય અને આપને માહિતી સમજાઈ ગઈ હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અન્ય વર્કર બહેનો સાથે આ વિડીયો ખાસ પહોંચાડજો, જેથી સરળ ભાષામાં તમને માહિતી મળતી રહે અને તમને જે પ્રશ્નો મળે છે એ અમને કોમેન્ટ જરૂર કરજો અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ પણ ખાસ કરજો. poshan sangam app ખોલો ત્યારે તમારે તાલીમની જરૂર. જો આમાં બેઝિક વિડીયો પણ આપેલા છે, તો અહીં તાલીમ લખ્યું છે એમાં જશો એટલે તમને પોષણ સંગમના સોજા છે એની વિગત તમને વિડીયો સ્વરૂપે ખુલે છે. ચાલો જોઈએ. જો વિડીયો જોવા હોય તો તમને અહીંયા જો આ તાલીમનો ઉદ્દેશ દરેક માહિતી એકદમ સરળ ભાષામાં આની અંદર સમજાવી છે. આના વિડીયો છે, પછી સોજાનું પરીક્ષણ કેવી રીતે કરવું એ આપેલું છે, ભૂખ પરીક્ષણ કઈ રીતે કરવું એ બધી માહિતી આપેલી છે, દવાઓ બધી માહિતી આપેલી છે. આ તો તાલીમમાં તમે જઈ અને એમાં પણ વિગત તમને મળી રહેશે. છતાં ન સમજાય તો અમારા વિડીયો તો તમને મળતા જ રહેશે. Thank you.
Audio Jungle.